અરે પેલા રોંભાને મેં ભે આલી હતી ને 25,000માં ભે આલી હતી, શીખર શું કર્યું પૈસાનું? હજુ 2 મહિના થઈ ગયા. 2 મહિનામાં તો ઈયોએ 25,000નું દૂધ ભરાઈ દીધું. હ, હજુ હજી ભેના પૈસા આયા નહીં. લાવજે મને ભેના પૈસા લેવા જવા દે જાત તો. અરે રોંભા,
ઓહો પસાજી, રામ રામ.
હું રોમ રોમ ભલા મોણા, એ 25,000ની ભે લઈ ગયા તો શું કર્યું યાર તમે? પેલા પૈસા નહીં આયા યાર મારા.
તો તમારા પૈસા લઈને થોડું ગોમ છોડીને આવી જવું અમે કોઈ હાલ દેવું તમારા પૈસા.
એટલે તમે યાર 25,000નું દૂધ દોઈને પી ગયા હોય યાર. હું
હું ભલા માણસ, તમે બે આલી હતી, 1.5 લીટર દૂધ આલતી હતી, તો 25,000નું દૂધ પી ગયા હો. મહિનો થયો છે, હજી શું થયું છે?
એટલે પણ મેં તો ભે આલી હતી તમને યાર, મેં તો કીધું 1.5 લીટર કાઢતી હોય કે 3 લીટર કાઢતી હોય.
હવે તમે જ કહો કે 25,000નું દૂધ પી જાઓ તો પી જાઓ, 1.5 લીટર દૂધ કાઢતો તો 25,000 પગારો નહીં આવે પેલો તો હજી તો.
એ બધા મારા ના જોવાનું, મારે 25,000 આલજો તમે એડો.
હું કેવું, તમે 5 લીટર કહીને દૂધની બે આલી હતી અને 1.5 લીટર દૂધ કાઢે છે હાલ.
એટલે મારા ઘેર તો 5 લીટર કાઢતી, તમારે ખવડાવવા પર જાય યાર, એવું થોડી હોય.
ગળાની સોગંદ, જૂઠ તો નહીં બોલતો, દગો કરીને તમે બે આલી છે મને.
ના ના, મારા ઘેર તો 5 લીટર પૂરું કાઢતી હતી. હું
હવે હું કેવું ને મને એક તો કાબુ રહેતો નહીં, મારે શું કરવું હવે? એને હું જવાબ આલો મારા?
તમે યાર 25,000 નું કરો, ડોસી ઘેર રિહોણી છે માર તો.
કેમ
એટલે મેકઅપ લાવવું છે ને
હવે ઘેરા ગળપણમાં કોઈ મેકઅપ થતા આવી
ચો ગયડી છે યાર એની.
એટલે જવાન છે એવું છે?
તાણા હું છે,
તમારી ડોશી એટલી બધી જવાન છે
તાણા હું હમણાં તો લગાઈ કર્યા છે મેં.
એટલે કાલે લગ્ન કર્યા છે?
તાણા હું
કાલે જ કર્યા છે આજે લગ્ન?
ના, એમ તો થયા હી 2-1-2 વર્ષ થયા હી.
એવું
ઓવ હમણાં તૈયાર કરું તો 16 વર્ષની લાગશે.
તો 14 કીધા તોય ચાલો, હોળું કરા કીધા.
ના ના, થોડું વધારે કેવું પડે કે યાર માર તો.
પેલી ઓબલી આવો ને એના થળિયા જેવા તમે થઈ જાવ, પેલી ડોસીને હું તૈયાર કરતા હો તમે? આ થળિયા જેવા થઈ રાખો, જીબી લાઈન ખાવા રાખો.
એટલે એ બધું છોડો યાર, તમે બધું પૈસા હાલવાનું કરજો યાર. 25,000 હેડજો બરાબર તમે.
એટલે હું પછી હાલે તમે બધું જી લઈને થઈ જાઓ, એટલે હું પાડા જેવા થઈ જાઓ તમે.
હા, ખાઈ જવું છે, ઘી ખાઈ જવું છે. તાણા હું ઓવા ઓવા
એવું 25,000 લેવાના છે? જો પૈસા આવી જાય ને 25 ના તી આલો તમને.
હા લાવો હેડો તાણા હેડજો તો તાણા
હાલ તો છે મારા ગીજામાં, મારે ઉઘરાણ જવું પડે કે
એ મારા ના જોવાનું બધું, એ બધું તો દ્યો.
તમે મારા પાલ લેવા છે, મેં કોકને આલે આવી જમ.
હા તો તમે હેડો લઈ આવો ને, જો મને 25,000 આલજો હેડજો ફટાફટ.
હા તો ભારે મારે કોક જવું પડે, ઉઘરાણી કરવા જવું પડે મારે? તમે મારા પાલ ઘેર આવી જાજો ઉઘરાણી કરવા.
એવું લે હેડો તાણ, હું તમારા હંગાત આવું છું હેડો, મને 25,000 ઈકણથી હલાવજો હેડો.
તાણ સારું હેડો તાણ.
ઈ જઈને કોક બખાડા ના કરતા પાછા.
એ મારે ના જોવાનું, ના કે તમે ના તો કોક વેચવી આલ દો મને, કોક આલ દો. લાવો તમારો મોબાઈલ આલ દેજો.
હોય તો ગજવામાં ભરેલા છે. ના, આ તો એક જ છે મોબાઈલ મારે.
આ મોબાઈલ
મારે પછી શું કરવાનું મારા?
એ મારા પાસે ના, તમે મને હાલી દો.
ના ના ના, હાલ મોબાઈલ ના હાલું હોય તો પછી આપણે ઉઘરાણી યાર મારા અંગાત યાર જ તમને હાલ દઉં હું ઉઘરાણી.
હા રેડો તમે.
તાણે 25-25 હજાર રૂપિયા ઇજ્જત લે હો મારી તમે. અરે નીજ મોનો આ પછલો તો નીજ મોનો ગમે કરીને આ 25,000 એને લાવવા તો પડી જ. આ પછલો નીજ મોનો આવ્યો છે પણ પૈસા લીધા વગર આ તો નીજ જાય.
હું યાર મોદું મોદું હેડો તો જલ્દી હેડો યાર, હેડો ફટાફટ.
અરે તમે જવાન છો, હું થોડો જવાન છું યાર. અરે પછાજી એક વાત કહું, મારે પેલા આપણા બાબુજી રહ્યા ને અને પેલા નટુજી, આપણા વચમાં રૂ વેચ્યું હતું ને પેલી સિઝનમાં, તો મેં ઘઉંના વાયદા પૈસા આલ્યા હતા 25,000 રૂપિયા.
હા રોમભા. હા હા
તો મારે ઉઘરાણી આવી ગઈ છે એટલે હવે તમારે અંગાત લઈને જાઉં છું ને એ આલી એટલે તમને પૈસા આલ દઉં હું.
એ મારે ના જોવાનું, મારે તો પૈસા જોવી.
હા તો તમને 25,000 રૂપિયા બે જણા બાંધી મોલાવો તો મારા અંગાત હેડો ઉઘરાણી, બરોબર?
હા હેડો.
પણ એ જઈને કોઈ બખાડ ના કરતા
હા તો ના કરું, તમારે ઘેર રોધવાન કરી દેજો તાણે આપણું તાણે તાણે હું તાણે આપણે જવાના નહીં આજ પૈસા લીધા વગર ઘેર.
સમ. એટલે પૈસા લેવાના ને મારે ઘેર ખાવાનું એ
હા નવી જ નહીં, આપણે પૈસા મારા પૈસા તમે પૈસા આલ દેજો મારા.
ખાવાના પૈસા કાપી ના લે. જો ખાવું હોય તો પૈસા પાછા મસી જે ભોણાના પૈસા થતા ને 50-100 રૂપિયા કાપી ના લે 25,000માં.
હા એ હાલ દેજો હેડો, પણ હું પૈસા લીધા વગર જવાનું નહીં આજે.
તમને પૈસા હું હલાવું પણ તમારા પૈસા કાપીને જો ખાવું હોય ને રોધાવું હોય ચા પીવો ચાના પૈસા એ કાપે
હા ચા પોણી ના હોય યાર, એવું હોય તો કરાવવું પડે યાર એ તો.
એવું ના. અરે હાલ જો આ ગધમાં પૈસા છે જોજો શોથી લાવવાના તમે. એક તો 25 હાલવાના ઉપરથી તમારે ચાય પાવાની ખવડાવવાનું.
એટલે ઘરમાં ચા ખોટ તો હોય યાર, એ તો એવું તો ના હોય.
અને ચા ખોડા થોડી એમને પાઈ દેવાનું યાર.
હા ઓકે પટી ગયા તો કુ
પટી તો નહીં જાય પણ એવું આવતા જતા માણસોને પાઈ દે પછી અમારા ઘરમાં ખાલી થઈ જાય બધું.
અમે તો આવતા જતા તમને તો આલ્યા છે 25,000 યાર.
પણ તમે અમને આલ્યા છે અમે કોકને આલ્યા અહીં.
હા હેડો કોક કરીએ હેડો. અત્યાર રોમો પૈસા ના આલે ને તો મારી ભે પાછી જ લઈ જવું. હું રોજ રોજ દોડ દોડ કરવાનું મારા તેના હેતરમાં વાળી. અરે રોંભા, આ નટુજી ઘર કેટલા આવ્યું યાર, હું તો કંટાળ્યો હેડી હેડી.
હા આ રહ્યો ગોમ આવી જજો, ગોમમાં જવાનું છે આપણે. આ આવી ગયો ઠેઠ નજીક છે. આ પેલા બૂમ પણ એટલો હોપર છે એટલી વાર છે પેલો આવી ગયું જોઈ.
એવું હેડો તમે.
હા આવી ગયું ઠેઠ. અરે આ પસાજી, આ પેલો નટિયો ને બાબુડો છે.
હા હા
આ લાગે મારા 25 જે આલ્યા છે ને, આ મારા બેટા બે જણા ગાડી જ લાવ્યા છે મને લાગે છે એવું.
એવું
હવે જો આપણે બૂમ પાડી તો હમણાં ઓળખતા જ નહીં, તો પૈસા લીધા એટલા દાદા થઈ ગયા, વાપરતા નહીં જુઓ કે.
એવું.
પણ આજ તો ના કહી દઉં, આજ તો ટ્રેક્ટર લઈને જો ઘઉં ના લે ને તો બે જણાનો ગાડી અંગત બધું પાછો લાવો.
હા મારા ઘઉં નહીં લેવાના, પૈસા લેવાના છે, તમને યાદ છે કે?
હા હા તમારા પૈસા પણ ઘઉં મારા લેવાના છે.
એવું?
આજ ના હાલત ગાડી બધું બદલાવું.
હા હેડો.
નટુજી,
હા,
જાગો તો કોઈ પેલા માણસ.
ચમ હોઈ જવું હોય? ઉરવા આવ્યો છું હું. આ ગાડી લાવ્યો છો તમે?
25,000 રૂપિયા ગાડી છે એવી મળી નહીં કોઈ.
મસ્ત ગાડી મળી છે.
હવે રોમલો પાછા પૈસા માંગવા આવશે તો રોમલો
શેના પૈસા ને શેની વાત કહેવાનું? આ બંકો ખબર છે, બધાનું વેટા જ કરે છે બધાના.
બધાના વેટા જ કરે આખી જિંદગી તમે,
આવો આખી જ બધા વેટા કરીને બસ અહીંયા જ કરવાની આપણે.
અને વેટા કરીને તો બધી જમીન નહીં વસાઈ.
હા, બધું અમને થોડી ભેળું થયું છે.
હા
આ બંકો છે ને બંકો કોનાથી પાછો નહીં પડતો.
હા, ઓહો હો હો હો. અને આ ગાડી બાડી ખેંચી ના જાય રોમલો પાછો.
અને ના શું ખેંચી જાય રોમલાને તાકાત છે. પેલું ચાલુ કરો કે પેલું શું કહેવાય, ઠંડુ ઠંડુ આવે,
ઠંડુ ઠંડુ
બરફ નાખવા પડી છે મોય.
બરફ નાખવો પડે છે યાર એમાં. આગળ બરફ નાખો તો ઠંડુ આવે કે.
બાબુજી તમે આવું શું લાયા છો યાર?
પણ હવે બરફ તો કંપની કે બરફ નાખો તો બરફથી જ ઠંડી આવે, પછી એમને ચોથી ઠંડી આવતી હોય યાર.
તો ફોન કરીને કોઈને મંગાવો ને, આગળ બરફ નાખો તો ઠંડુ આવે તો હું હોઈ જવાય. પણ
હા, તમારે ડોસીને ફોન કરો, ફ્રીજમાં બરફ મેલ દે.
એ રીતનું બરફ ચાલતું છે આવડી મોટી ગાડીના અંદર.
તાણે કેટલું જોવે
તમે ગાડી જોવો જેટલી મોટી છે.
તો લાદી મંગાઈ લેવું.
હા, બરફ લાદી મંગાવો બરફની.
હા, પેલા ચેતનિયાને હમણાં ફોન કરું, લાદી મંગાઈ લઉં.
અને શું થયું, આવ્યો તો ખરી એ રોમાજી પૈસા માટે?
કોણ? ના, હજુ કોઈ આવ્યું નહીં.
અલ્યા બાબુજી, હમણાં હાલ કોઈ ટોકા પાડતું કે મને રોમાજી જેવું લાગ્યું, પણ મેં મોઢું હંતાડી દીધું હતું.
હા હા, ના હોય,
હવે તો કે એ હવે ઉઘરાણી આવે છે અને આ બંકાની ઇજ્જત ના જાય.
શું વાત કરો છો? જાહેર સાચું કે રોમાજી હતા?
રસ્તા વચ્ચે કોઈ રોકે તો આપણને. રોમાજી જતા, મને એવું લાગે રોમાજી જતા.
કોઈક બે જણા નતા કોઈ?
હા, બીજું કોક અછડતું દેખાણું, પણ સાજીતા કોણ હતું? પણ રોમાજી હતા ખરી. પણ મેં આમ કરી મોઢું ફેર્યું, તમારું ધ્યાન હતું, તમને મેં ના કીધું.
તો હવે શું કરશું? મારી ગાડી તો મસ્ત હાથમાં આવી જઈ છે નટુજી.
ઓહો બાબુજી, તમે તો બહુ રૂપિયા કમાણા છો.
હા,
આ ડાયમંડ નહીં છે ઓરિજિનલ?
લોકોના વેતા જ કર્યા છે. આ બંકો લોકોના વેતા જ કરીને આ બંધ આ પ્યોર ડાયમંડ છે, દુબઈ થી મંગાવી છે.
કેટલામાં આવી?
આ પડી 80,000 રૂપિયાની.
ઓહો, મને આલોક પહેરવા.
નટુજી, તમારી ઓગળીઓ છે 80,000ની અંગૂઠી પહેરવાની?
અલ્યા બાબુજી, તમને ખબર નહીં, આખી જિંદગી બધાના વેઠા કર્યા છે, મારા જોડે પૈસા નહીં હોય.
હા, તમે લોકોના વેતા કરે. એક વેટી છે જોજો, એક છે, બે બે પહેરી છે,
પણ મને નહીં ફાવતું, ખોરાઈ જાય છે, મારા હાથમાંથી પડી જાય છે.
તો પછી આ ખોવાઈ જાય રૂપિયા 80,000ની છે.
તો શું ફરક પડે? આપણે જો કમાવા જ્યાં છીએ.
તો પણ હાલ તો હમણાં નવી નવી લાવ્યો તો પેન નવા દો. એ રોમલો આવ્યો.
ચાલુ કર ને કે બાયડા ફાડી નાખશે આપણા જલ્દી યાર, ઉઘરાણી રહેશે.
અલ્યા અરે ઉભરો લે, ઉભરો લે.
દોડા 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 દોડા.
નટુજી આયા આયા આયા, ઓહો મજા આવી ગઈ. 25,000 25,000. ઓહો
બહુ ચકી રહ્યા હતા બહુ.
આહા
અલ્યા બંકો છે બંકો, કોઈ ના આપે તમને પાછું, તમે દોડે છો.
આહા ઓહો
આવો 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 આવો.
આહા.
અબે તેરે નામ કા કુત્તા પાલુ, તને કોઈ ફોન સક નહીં? હું થાકી ગયો.
અલ્યા બધા પૈસા હાલવાના અને એમના પાછળ પાછળ દોડવાનું આપણે. લ્યા
આ પણ તમારે ખબર ના પડે યાર.
મને શું ખબર કે આ મને એ રીતના કરશે યાર. હા હા,
તમે પૈસા લાવો યાર, બધું થાકી ગયો હું, હવે દોડવાનું નહીં યાર એટલો બધો કોઈ.
તું એને પકડવાનું કર, તું પકડવાનું કર, તું એને પકડવાનું કર, તું પકડવાનું કર, તું એને પકડવાનું કર.
આ પૈસા લેવાના પકડવાનું મારા.
બરોબર આવશે, બરોબર આવ્યો આવ્યો આવ્યો, ઉભો ઉભો આવ્યો, ઉભો ઉભો લે, ઉભો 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 ઉભો
એ
ઉભો.
શું છે રોમાજી?
તું ઉભો ઉતર, ઉભો ઉતર. આ હા હા હા, એમનો ઉભાર તો જો. હે, આ તારા પાછળ પાછળ જ તો હજુ હું બગા. ખબર પડે છે? ખબર પડે છે?
એ
ખબર પડે છે તને? ખબર પડે છે?
લાગો છે મારી.
ખબર પડે છે તને? ખબર પડે છે? ખબર તને પડે?
એ ઊભી રાખ લે, મને ચક્કર આવી છે. લે ઊભી રાખ, એ બાબુડા ઊભી રાખ લે, એ ઊભી રાખ લે, એ ઊભી રાખ, એ ઊભી રાખ લે, એ ઊભી રાખ, એ ઊભી રાખ લે.
પડી ગયા ભાઈ. અલ્યા પેલો પછલો ભાઈ પડી ગયા, અલ્યા મારો પછલો પડી ગયો.
રોમાજી રોમાજી બરોબર, મારવા નહીં, મારવા નહીં.
અરે તું પૈસો વાળી તું પેલા પેલા
ભાઈ પૈસા તું પૈસા લાગા.
પકડવાના પકડ, તું તું પકડ, ઉભરા કે ગાડી ઉભરા કે તું પકડ યા, ઓના પકડ, ઓના પકડ, તું પકડ, તું પકડ.
તમે મારવા નહીં, મારવા પૈસા નહીં લીધા છે તમે?
આ કલાક મને દોડા છે. હના પૈસા, તું પૈસા લાય, પૈસા લાય.
તમારે પૈસા નહીં લીધા છે? મેં લીધા છે ભાઈ.
આ તો
અલ્યા ઊભી રાખ લે,
ગાડી પી નાખ ભાઈ.
ઉભરા, ગાડી ઉભરા.
ચક્કર આવી છે લે મને.
મારી માની જોગન ગાડી તો અહીં ઊભી રહે, તો અહીં ઊભી રહે ગાડી.
અરે મને અરે મને મારી નાખશે,
અલ્યા રોમનો બહેરા ફાડી નાખશે રોમનો.
મને મારી નાખશે. સારું થયું.
તું મારા હાથમાં આવી જા બાબુડા, તો તારા સોડિયા કાઢી નાખું આજ.
લઈ લે, લે લઈ લે, પૈસા લઈ લે.
તું મારા હાથમાં પડે તારે તો ધોતિયું કાઢી નાખું. બાબુડા તમારા હાથમાં પડે આજે એનું પથારી ફેરી નાખી નહીં.
રોમાજી.
અરે ઉભો રે, ઉભો રે બાબુડા, ઉભો રે, ઉભો રે.
એ ઉભો રાખ લ્યા, એ ઉભો રાખ લ્યા, ઉભો રાખ લ્યા, ઉભો રાખ, ઉભો રાખ, ઉભો રાખ, હારા બાબા ઉભો રાખ. એ હે બાબરો ઉભો રાખ.
એ ઉભી રાખ લે. ભાઈ, 25,000 રૂપિયા ગાડી બંધ થઈ ગઈ. હું થયું એ પટલા પનોતી? એ માં 25,000 ની ગાડી ને હું થયું? હા,
અરે તારી 25,000 વાળી, 25,000, 25,000 વાળી આઈ આ
અલ્યા રોમાજી ઉભા રહો. અલ્યા રોમાજી, રોમાજી પણ ઉભા તો રહો, પણ ઉભા રહો, ઉભા રહો.
એ રંભા, એ રંભા, એને પકડ્યો છે.
તું પકડ.
ના બા, તમે મારો તો તમે અહીં 80,000 રૂપિયાની અંગૂઠી તમે તોડ નાખી.
અરે તી અમારું વરઘોડું કાઢ્યું હોય હે? આ એક કલાકથી તું અમારો વરઘોડો કાઢી રહ્યો છે હોય, તને ખબર પડે છે?
આ એને લાવ્યો છું હું.
તું હવે એક કલાકથી અમન તું ફેરી ફેરી કર્યો છે, એટલે અમે તો પૈસા આલ્યા છીએ કે અમે કોઈ ગુનો કર્યો છે
આ એને લાવ્યો છું.
એ રોમાજી, એ રોમાજી, મારવાનું નહીં.
હે? અરે રોમાજી વાળી તું બંધ થઈ જા,
પેલા જો કીધું, આ
એ રોમાજી
બંધ
બંકો છે,
મારવા નહીં યાર, મારવા નહીં.
ના તારે અરે તારી બંકાવાળી બંકાવાળી.
આ બંકો છે, છોડે નહીં. એટલે જો આજે તમે મારા વારામાં આવજો, મારા એરિયામાં આવજો તમે.
એ લાય પેલા 25,000 મારે ઘઉં એને લાવ, કોને તો 25,000 લાય.
એ રોમાજી મારવા નહીં કોઈ ના.
તું શોધે. અરે મરવા વાળી.
રોમાજી, એક મારી વાતો બોલા, મારી વાતો બોલા,
અલે તો
હા ચમ?
મને મારતા નહીં. હું હાર્ટ એટેક વાળો છું અને તકલીફ કરશે.
અરે તું 25 લાય.
મેં લેતા પૈસા તમારા તમે કના લેતા હતા પૈસા?
કોને લીધા? ચમ તમે બે જણા નહીં પૈસા લેવા?
રોમાજી પેલા મારવા નહીં કોઈને, તમે મારવાનું બંધ કરી દો યાર.
મેં લીધા નહીં.
અરે અમારું વરઘોડું કાઢ્યું તમે બે જણા.
તો વરઘોડું કાઢ્યું છે, તમે
આ હું છે તમે નથી દેખતો? વરઘોડું
અમે તો જો તમારે
મારવાની વાત ના કરો.
વરઘોડું કાઢી નાખ્યું.
એટલે એ છોડે ભાઈ, અમે જઈએ છીએ.
છોડ ભાઈ, તું મને
એ પૈસા લાય મારા 25.
ક્યાં 25 પણ?
પેલા કોક ઘેર લેવા હતા, પેલા ખેતરમાં પેલા ઘઉં લેવા.
એ તો 25 વપરાઈ જાય, ગાડી નહીં લાવે 25,000 ની.
એ ઉઠ પછલા બોલે ચાવી લાવ, લાવ 25,
ચાવી લઈ લો, ચાવી, ચાવી, ચાવી લઈ લો,
રોમાજી માફમાં રહેજો. રોમાજી, આ તમારું એરિયા છે એટલે તમે દાદાગીરી કરો, પણ અમારા એરિયામાં આવજો.
25,000 લાવો ને ગાડી ઘેર લઈ જઈ. હવે તમારા ઘઉં મારા લેવા નહીં. પટલા ગાડી ઉઠાય.
ગાડી લઈ લો.
તું બે, તું બે.
ઘઉં ચોલવાની વાત કરો છો.
એ પટલા બે, પટલા બે, તું બે, તું.
એ રોમાજી, એ રોમાજી, તમે ગાડી મૂકી દો.
હા હા, હું છે? અરે ગાડી વાળી તું પૈસા આલીને ગાડી લઈ જજે
અરે તમારા એરિયામાં તમે દાદાગીરી, પણ આપણા એરિયામાં આવજો એક વાર તમે.
તું. અરે તારું એરિયા હાલ તો તમે મારા જામ તો.
મારા એરિયામાં તમે આવો. આ બંકો છે ને, બંકો છોડે નહીં તમને.
હા તમે પૈસા આલે, પૈસા લેતા આવો બે જણા
તમે ગાડી મૂકી દો હાલ.
તમે ગાડી રવા દો હાલ, ગાડીમાંથી ઉતરી અમારી.
25. પેલા 25 લેતા આવો બે જણા, પછી તમે ગાડી લેજો.
અલે નટુજી ગાડી
ગાડી ગાડી
ગાડી ગાડી ગાડી.
પકડો ગાડી.
અલ્યા 25,000, 25,000 ની ગાડી થઈ.
એ રોમાજી, ગાડી લાવો, મારી ગાડી લાવો.
<laughs> No, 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 no.
હા બાબુજી, તમે
<laughs>
આ બાબુડા, તને કીધું તું કે જો તું આવા લોકો જોડે પૈસા ના લે. આ જો ગાડી લઈ જા આપણી.
હા હા હા,
નટુજી 25,000 જ્યાં. હા
એને માર્યા વગર નહીં છોડું હું. એને માર્યા વગર નહીં છોડું હું એને બાબુજી.
જોજે આપણી ગાડી ભમાવ જોજે.
હા હા, જો ગાડી લઈને જાય જો.
એના ખાનદાનમાં કોઈને ગાડી નહીં પાડીને આપણી ગાડીમાં ચડી બેઠા છે જોજો.
હા, એ ગાડી લાય, ગાડી લાય, મારી ગાડી લાય, ગાડી લાય.
ગુજા ગુજા લે, નકર મરી જા, ગુજા.
ભલે મરી જતો હું,
માર દે રોબોટ, ટક્કર માર દો, માર દો, માર દો.
દુનિયા ખુલી જાય. હા, આ મારી નાખશે આ તો આપણને.
નટુજી ગાડી અંગાથી 80,000 રૂપિયા અંગૂઠી મારી જતી રહી.
હા, લઈ લીધી.
હવે મારી ગાડી તૂટી જાય મારી જોજો.
તો તમને કહેતો તો મને હાલ દો અંગૂઠી.
તમારા નિશાકા લાગે પનોતીના.
તમે કીધું તો મને અંગૂઠી હાલી દો, તમે બેઠી હાલ દો મને.
તમે બે જણા હું કહી દઉં છું, પૈસા આલી જજો અને આ ગાડી લઈ જજો. આ બંકો ગાડી લઈને જાય છે,
ગાડી તો નહીં જવા દઉં તમને હું.
ગાડી લઈને જાય છે બંકો.
મોય મરી જોય.
25,000 રૂપિયા લઈ જજો અને ગાડી લઈ જજો. 25,000 રૂપિયા આલી અને ગાડી લઈ જજો.
તમારે ગાડી લઈને જવું ને,
હા, ઉભો થા, ઉભો થા, નકર ટક્કર માર દે આજ તો તને.
ગાડી લઈને તમે જવું, મારા ઉપર થઈને જવું પડશે તમારે. ના,
ઓય તું પેલા ભાઈને ઉઠાડ ભાઈ, પેલા નટિયાને ઉઠાડવાથી.
એ નટિયા જવા દે લે, લાવશો પછી જિંદગીમાં જીવશો તો ગાડું લાવશો.
ચોથી લાવશું.
ગમે ત્યાંથી વેટો કરી લોકોના વેટા જ કરવાના છે આપડે.
લે ઉભો થા, ઉભો થા.
એ
એ બે જણા ઉભરી રહો.
છે ને આ ગાડી તો જઈને મૂકે ને આપણે લઈને આવી જઈએ તો હજી પણ.
હવે બીજી ચાવી છે માર પાન, ઉઠાઈ લેવું ને?
હા, તો આપણે તોથી લઈને આવી જઈએ. હા, ઉઠાઈ લો.
હા જવા દે.
હા
એ તમે 25 આલી અને ગાડી લઈ
ભાઈ,
હા લઈ જાઓ.
જજો.
તું મારા ગામમાં આય.
હા, તું હાલ 25,000 લાઈન ગાડી લઈ જજે ભાઈ. બે જણા કહી દઉં છું.
આ પારકા ગામમાં દાદાગીરી કરે, તું મારા ગામમાં આય.
હારું હારું.
હા જો
પછી જ્યાં આપણા જો હતા, આપણા જો હતા એના જ હતા ની લઈને જતો રહ્યો.
તો આપણા હતા એના હતા, એના પૈસા તો ભલે લઈ ગયો.
લેડો આપડે ઘેર ચા નાસ્તો મેલાવો, ઘેર ડોહીને ફોન કરો.
હા ભાઈ, ભાઈ ઉઠાઈ લેવાય. આપણા ધંધા એ છે ના બંકાના ખાવી યાર.
નટુજી ટાયર જ નહીં, ચોથી લાવવાનું, ચોથી લઈ જાઉં.
તમે ખબર કરજો હવે વિભાગ
ખબર થતું હ ગોડા માણસ થતું હ, તમે કરી લેજો અડધો, હું સ્ટેરિંગ પર બેહું છું.
કેમ ના થાય? તમે તો મોટી મોટી બોવે ખેંચતા હતા.
તો બોય બધી ખેંચાઈ જોજો,
લઈ લો, મફતની છે,
પણ ટાયર વગર તો લઈ જાય.
લઈ લો બાબુજી, આવું મોકો નહીં મળે.
પેલી ગાડીમાંથી તો આપણી કાઢી લીધી હોત તો એમાં લગાવવા થોત.
એ આ જેની આપણે ભલે લઈને આવી ગઈ હતી.
નહીં જવું?
આવો
રાતે કોક કરીએ, કોકનું ટાયર લાવીએ માગીને અને ઉઠાઈ લેવી છે. હા હા, અને ભંગાર માલ દઈએ એની માં.
આવો, ટાયર લગાડી અને લઈ જઈએ એને. ના ના, ફેવરી આપણે ફેવરી એને આવા ઉઘરાણી યાર ભલે લઈ જતા.
હા ફેવરી એવું કરશું, ભલે ટાયરના 500 જોઈએ જ.
આવો, અમે આપણે આખી જિંદગી રાયતા જ કર્યા છે ને બધાના.
હવે હેડો તાણ, રાતે કોકને કહેતા ના પાછા હો.
સારું, હા.
હાલે હેડો, આપણો વેબસાઈટ નીકળી જઈએ.